Good morning ને જય માતાજી મિત્રો. તો જો સવાર સવારમાં હું જાગી ગયો છું ને બ્રશ કર્યો હતો મેં, ને આપણે એક છે ને અહીંયા કાંડ થઈ ગયો છે, એ હું તમને હમણાં દેખાડું. પણ અત્યારમાં વાગ્યા છે સાત ને હાલો હું તમને કાંડ પેલા દેખાડું. સવાર સવારમાં હું થઈ ગઈ, જો અહીંયા થઈ ગયું છે. જો આને આ બિચારી ઉપરથી પડી હતી, જો દેખાતી છે, આ ઉપરથી પડી હતી અને પગમાં વાગી ગયેલું છે. આ બાજુ એક લોહી છે, જો હું દેખાડું. જો અહીંયા જ્યાં લાલ કલરનું રીંગો દેખ, લોહી નીકળી જાય. ઠેઠ ઉપરલી પડેલી છે, તો અહીંથી પડી હતી તે ઉપરલી, તો બિચારીને બહુ વાગી જાય. નાની એમથી જ છે, હાવ નાની એમથી છે. જો એ બીવી હતી ને બહુ, એને આમ ખાલી પાસે કાંક કાંક કરીને ત્યાં અહીં ભાગવા મળે ને એવું કરવા મળે, કારણ કે બહુ જોરદાર વાગ્યું. જો આ વાગેલું છે ને દેખાતું છે તમને. તો હવે તો હું કાલે અત્યારે હતી ને કાલ કાલે પડી હતી, કાલ જરી ગમતું જ વાગ્યું હતું, જરી ગમતું, પણ આજે એને બહુ મોટો ઘાવ વાગ્યો બિચારીને. ખબર નહીં હવે કેમ એ છે ને એના નખ હું તો કહું બહુ મોટા નહીં હોય ને એટલે એ સડી નહીં એક છે હરખી, ને સડવામાં ને ઉતરવામાં એવું થતું હોય, તકલીફ થતી, એટલે એ ઉપરથી પડી ગઈ. ઓ લીમડે ઊંચો છે, તો બહુ ઊંચો છે, ખબર નહીં અહીંથી પડી હોય કે અહીંથી પડી હોય કે અહીંથી પડી હોય, પણ પડી છે. અત્યારમાં જમવાનું થઈ ગયું છે, તો હાલો મિત્રો હવે જમી લઈએ. મિત્રો જો જમવાનું થઈ ગયું છે, આ છે ચા, પછી આ ભીંડાનું શાક ઉતર્યું છે હજી તો ગરમા ગરમ, ને આ રોટલી છે, ને મારા મમ્મી હજી રોટલી રાંધે છે. ને આજે આપણે કામ કરવાનું છે એ મારા મા કહે, મમ્મી શું કરવાનું છે?
અહીંથી બાર હરિયા તેર હરિયા દવા છાંટી દે, પછી પાછા મેલી પાછા હાથ હરિયા આમ છાંટી દે, ઝીણું ઝીણું કરી દે, બધું બળી જાય.
એમાં એમાં છાંટવાનું છે ડુંગળીમાં ખડની દવા છાંટવાની છે.
પેલા ખેતરમાં નીંદવા જાય. ડુંગળીમાં. હા, ખડની દવા. માપસર હાલ દે ધીમે ધીમે, બહુ ઉતાવળ હાલતો નહીં, નકર એકે બળશે નહીં.
આપણે ખડની દવા છાંટવાની છે. હમણાં જમીને જઈએ આપણે દસ દસ અગિયાર વાગે જવું. ત્યાં સુધી છે ને એક વીડિયો એક બે એડિટ કરવાના છે, તો આપણે વીડિયો એડિટ કરીશું. વીડિયો એડિટ કરીને પછી ડાયરેક્ટ જાવ દવા છાંટવા. તો મિત્રો આપણે ફાઇનલી આપણે ત્રણ વીડિયો એડિટ થઈ ગયા છે ને અત્યારમાં અગિયાર વાગી ગયા છે, અગિયાર વાગી ગયા છે ને ત્રે બહુ લાગી આજે સવારજીનો પહેલી વાર બહાર નીકળ્યો છું. અગિયાર વાગી ગયા ને ત્યારે ત્રણ વીડિયો આપણે એડિટ થયા છે. તો પાણી પી લઈ ને આગળ મારા પપ્પા છે, જો આમ આપણે નદે છે આગા. મારા પપ્પાનો ફોન આવ્યો હતો એ કે મારે આટલું માવા બનાવતો અને આવ્યો અહીંયા જવાનું છે ના માવા લઈને, ને કોળીઓ લગભગ લેવાની કહેતા, એટલે કોળીઓ લેવાની છે. આ તો મિત્રો પાણી પી લીધું છે. હવે આપણે છે ને અહીંથી માવા બનાવતા હતી, ડબલું લગભગ ડબલું ક્યાં હા માવાનું માવાનું ડબલું હતી ને આપણે લઈ જઈએ આપણા પપ્પા પાસે. આ જો ડબલું રહ્યું અહીંયા. ફાઇનલી મિત્રો જો માવા લઈ લીધા છે આપણે, ત્રણ માવા લીધા છે ને હવે આપણે છે ને જઈએ આપણે. હાલો તો લાઇટ છે અને શું કહેવાય માવા પાણી પાવાનું છે એક બે દિવસમાં, તો પાણી પણ પાવાનું છે. એની પેલા રૂમ પેક કરી દઈએ.
આપણે છે ને બે ત્રણ દીમાં જો આમાં પાણી પાવાનું છે, લગભગ છે ને બે ત્રણ દિવસ આ વરસાદ નથી આવ્યો, એટલે લગભગ હવે પાણી પાવાનું થાય. તો પાણી પાવાનું છે. અને ખીલખોડી હતી નાનું બચ્ચું, તમને ખબર હોય તો, હવે નથી વયું ગયું ક્યાંક, ખબર નહીં ક્યાં વયું જોઈએ, આમાં જ ક્યાંક હશે. તો મિત્રો હાલો આપણે માવા દેતા હોય. તો મિત્રો આપણે આપી દીધા છે આપણા પપ્પાના માવા. જો અહીંયા છે મારા પપ્પા, મારા મમ્મી ને મારા ભાભી ને બધા આપણે આપી દીધા છે. ને આ તગારું લેવાનું છે. આપણે કોળીઓ છે ને આમાં જેટલી સાત આઠ હરિયાની કોળીઓ છે એ બધી આપણે લેવાની છે ને શું કહેવાય સાફ કરવાની છે. તો પેલા કોળીઓ કાઢી નાખી. આ બધી સાડા અગિયાર સાડા અગિયાર બાર બાર વાગી જાય લગભગ, એટલે કલાકમાં ખાવા જવાનું છે. એ પેલા બધી કોળીઓ કાઢવાની છે. જો આ દેખાય ને આ બાજુ છે, ઝીણી ઝીણી છે, દેખાતી નહીં હોય. જો આવી કોળીઓ છે એ આપણે બધી કોળીઓ કાઢવાની છે. એટલે લાઈનસર આપણે લઈ ને બધું સાફ કરી નાખી પેલા એક નવ વાગે એ પેલા. મને તો હાવ ગરમી થઈ ગઈ, જો પણ લઈ જાઓ અહીંયા. ને હવે આપણે ઝાઝુ ખડ નથી પણ કાઢી નાખી. હાલો હું જો બેસી ગયો છું, આ તગરો બાજુમાં નાખી ને આ જો આ બેન ને દે છે, આ બેનની બાજુમાં બેસી ગયો છું. હવે થોડુંક છે આપણે જો આ બાજુ થોડુંક છે ખાલી એક બે એક એક વાળી છે લગભગ, હવે ખાવા જવું જ છે.
થાકી જા ભાઈ, થાકી જા ને,
હા હા તો તું જો ને કામ કરાવવાનું લાગતી થાકી જ જાવ ને.
તારું કામ તું કર, નકર મમ્મી તને મારશે.
હા મિત્રો તો અત્યારમાં વાગી જશે સાત ને દસ ને હું બપોરનો ઊંઘ્યો હતો, મને ઊંઘ એવી આવી ને હું અત્યાર માટે જાગ્યો, બહુ બહુ મોડું થઈ ગયું. બપોરે જમીન સૂતો હતા, આગળ મારી બેન આવીને મને જગાડ્યો ત્યારે જાગ્યો. ને હવે આપણે જવાનું છે પાણીપુરી ખાવા. તો હાલો પાણીપુરી ખાતા આવીએ. ચલો પાણીપુરી પાણીપુરી ખાઈને જો આ જમવાનું છે તો હવે આપણે જમી લઈ ને પછી સુઈ જવાનું છે. તો આ છે મિત્રો આપણો તાબુ ને આ અમારો ખાટલો, અહીંયા તાપડું, વરસાદ આવ્યો તો ઓઢવા થાય. ને હવે થોડોક થાકી ગયો છું, નકર આજ દિવસે સુઈ રહ્યો હતો. પેલી કાંક બપોરે બે વાગે હું તો હાજે ઠેઠ સાત ને પંદરે એ મારી બેને મને જગાડ્યો હતો ત્યારે હું ઠેઠ જાગ્યો હતો. એટલે હવે હવે થાકી ગયો શ્વાસ, કોને ખબર કાંઈ એવું કંઈક કામે નહીં કર્યું તો અહીંથી થાકી ગયો છું. તો આપણે સુઈ જવાનું છે. આવા જ બ્લોગ જોવા માટે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.